નમસ્કાર, હું જયેશ પટેલ welcome એગ્રોટેકમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ સત્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ આપણે વિજાપુર તાલુકાના સંદરપુર ગામે આપણે આવેલા છીએ. અહીંયા આગળ એક ખેડૂતની ફાર્મની વિઝિટ માટે કે જેમને બટેટાના પાકમાં welcome એગ્રોટેકની વેલકીટ વાપરેલી છે. વેલકીટ વાપરતા એમને શું પરિણામ મળ્યું એમના મોઢે સાંભળીશું. શું નામ તમારું?
મારું નામ પટેલ સુરેશભાઈ બાબુભાઈ, સુંદર.
અ, સુરેશભાઈ, આમાં વેલકીટ ક્યારે આપી હતી તમે?
ત્રણ એકે ત્રણ એકે આપી હતી.
ત્રણ એકે. ઓકે,
આજે સત્યાવીસ એક થઈ.
અચ્છા. વેલકીટ આપે પહેલા શું કન્ડિશન હતી?
એના પહેલાં બટાકા મેં ખોતરતા હતા એટલે એની સાઇઝ નાની હતી, એટલે આપણે એમ લાગતું હતું કે આની સાઇઝ બનશે નહીં.
બરાબર બરાબર બરાબર
પણ જ્યારે તમારું વેલ તમે વાપર્યું પછી એવું લાગ્યું કે રિઝલ્ટ બહુ સારું કહેવાય.
બરાબર. હવે આ જે બિયારણ છે ઘરવું જ છે પોતાનું, ગયા વર્ષે વાવ્યું હતું ને એમાંથી તમે?
આ પોતાનું હા, બીજા સ્ટેજમાં વાયેલું છે.
બરાબર. હવે બીજા સ્ટેજમાં જે વાવ્યું એ પ્રમાણે તમે અત્યારે જે વેલકીટ આપી એનું રિઝલ્ટ શું કહી શકો તમે એમ?
સુપર રિઝલ્ટ કહેવાય સાહેબ.
સુપર રિઝલ્ટ કહેવાય ને.
હા,
આપણે આ એક જ કાપો ખોલ્યો, આ એક જ છોડ છે, તમે જોઈ શકો એના મૂળની પણ તમે સ્થિતિ જોઈ શકો કે ખૂબ સારા મૂળ, એના તંતુ મૂળ જબરજસ્ત છે, બરાબર.
હા, એક જ છોડ. બરાબર. હા,
વત્તા એની જે સાઈઝ બમ્પર સાઈઝ કહેવાય.
સાઇઝ સુપર બની, બમ્પર સાઇઝ કહેવાય.
ફક્ત ચોવીસ દિવસ વેલકીટ આપ્યા પછી ચોવીસ દિવસમાં તમે સાઈઝમાં ઇમ્પ્રુવમેન્ટ જોઈ શકો છો. પહેલાં જે સાઈઝ હું તમને આ વિડીયોમાં બતાવું છું એ પ્રમાણેની સાઈઝ ત્રણ એકના રોજ હતી, ત્રણ એક છવ્વીસના રોજ.
હા
આજે એના ચોવીસ દિવસ થયા. આજે તારીખ સત્યાવીસ એક છવ્વીસના રોજ એની સાઈઝ તમે જોઈ શકો છો, એની શાઇનિંગ પણ તમે જોઈ શકો છો.
હા, લાઇટ એનું સુપર છે.
એક જ કાપો, હા, લાઇટ પણ એની સુરેશભાઈ એવી છે. તો શું ભલામણ કરશો બીજા ખેડૂતોને તમે?
હું બીજા ખેડૂતોને એવી કહીશ કે વેલ કીટ તમે વાપરો, એમ કે એનું રિઝલ્ટ બહુ સારું છે. કોઈ બીજી સો ભરવાનું નહીં કોઈ કહે, પણ મેં પોતે અનુભવ કરેલો છે, એટલે તમે આ નાખો વેલ કીટ, બહુ જ સુપર રિઝલ્ટ છે.
બરાબર. ઓકે ખેડૂત મિત્રો, welcome એગ્રોટેકની જે વેલકીટ આવે છે એ પાછળથી આપણે સાઈઝ માટે, વત્તા છોડને તંદુરસ્ત રાખવા માટે, વત્તા જમીનને પોચી અને ભરભરી બનાવવા માટે આપણે એની ભલામણ કરતા હોઈએ છીએ, જેનું પરિણામ અત્યારે આપણે સુરેશભાઈના ખેતરની અંદર જોઈ રહ્યા છીએ કે ખૂબ સારું પરિણામ મળેલું છે.
હા, રૂબરૂ.
એની સાઈઝ પણ સારી બની, જમીનને પણ પોચી રાખે છે, વત્તા જમીનમાં જ બીજા જે ન્યુટ્રિયન્ટ્સ પડ્યા હોય એને અવેલેબલ કરાવે છે. વેલકીટની અંદર potassium sonite, mix micronutrients, ammonium sulphate વત્તા પીએચ એસિડિફાયર આવે છે, જેનું પરિણામ આજે આપણે ચોવીસ જ દિવસની અંદર જે સાઈઝ જોઈ છે એ વેલકીટનું પ- બરાબર ને?
ના ના, સુપર રિઝલ્ટ. અમે ઝાડવા કરતી બહુ સારું છે.
ઓકે ઓકે, ધન્યવાદ, thank you.